નમસ્કાર દર્શક મિત્રો, હું છું હેતલ ભગત. આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. નેશન પ્લસના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત ફરી એક વખત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, દર વર્ષની ફાગણ સુદની પૂનમના દિવસે આવતો તહેવાર એટલે કે હોળી. આમ તો આપણા ભારતમાં ઘણા ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો આવતા હોય છે અને આપણે સૌ તેની હર્ષોલ્લાસ સુધી આનંદ ઉલ્લાસ સાથે તેની ઉજવણી કરતા હોઈએ છીએ અને એમાંનો જ એક તહેવાર એટલે હોળી. અને આ હોળી સાથે ઘણા પૌરાણિક મહત્વ જળવાયેલું છે અને સાથે જ વૈજ્ઞાનિક મહત્વ પણ સંકળાયેલું છે. ત્યારે આ હોળી એટલે આપણે સૌ વર્ષોથી એક જ કામ કરતા આવ્યા હોઈએ છીએ કે હોળીને પ્રગટાવવા માટે આપણે દરેક જણ સૌ પ્રથમ તો લાકડા આપણે એટલે કે કાષ્ઠ લેતા હોય છે, થોડા કછાણ લેતા હોય છે, પતંગો હોય છે કે ઘાસચારો હોય છે, આ બધાનો એક સમન્વય કરીને હોળી પ્રગટાવતા હોય છે. પરંતુ કોરોના કાળ જ્યારથી પણ આવ્યો છે ત્યારથી કેટલાક લોકો થોડા જાગૃત થયા છે અને તેઓ જ્યારે પણ મહિલાઓ પૂજા કરવા જતી હોય છે ત્યારે પૂજા સામગ્રીની સાથે સાથે કપૂર અને ઇલાયચી પણ રાખતી હોય છે અને તે હોળી જ્યાં પ્રગટતી હોય છે ત્યાં એની અંદર નાખતા હોય છે, જેથી કરીને સકારાત્મક ઉર્જા ફેલાતી હોય છે, પોઝિટિવિટી ફેલાતી હોય છે. આ ઉદ્દેશ્યથી તેઓ નાખતા હોય છે. પરંતુ આ સાથે જ આપણા વડોદરા શહેરમાં એક એવું કપલ છે કે જે વૈદિક હોળી વિશેની જાગૃતતા ફેલાવે છે. તો આમાંથી કેટલાક લોકો તો જાણે છે કે વૈદિક હોળી છે શું, કેવી રીતે થાય છે, પરંતુ મોટા ભાગના લોકો આ વૈદિક હોળી વિશે જાણતા નથી હોતા. તો વૈદિક હોળીનું મહત્વ શું છે, કઈ રીતે થાય છે, એના વિશેની આપણે ચર્ચા વિચારણા કરીશું, જેથી આપણા સ્ટુડિયોમાં ખાસ મહેમાનો ઉપસ્થિત છે. શ્રુતિ સિંઘ યાદવ કે જેઓ કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટના ફાઉન્ડર છે અને સાથે જ એક સારા સાયકોલોજિસ્ટ પણ છે. સાથે જ આપણા બીજા ગેસ્ટ છે મનોજ સિંઘ યાદવ કે જેઓ કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટના ફાઉન્ડર છે તેઓ પણ અને સાથે જ એક સારા એડવોકેટ પણ છે. તો આ બંને મહેમાનો સાથે આપણે વૈદિક હોળીનું મહત્વ શું છે એના વિશેની ચર્ચા વિચારણા કરીશું. તો સૌપ્રથમ તો શ્રુતિ સિંઘ એન્ડ મનોજ સિંઘ, આપ બંનેનું અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
સૌ પ્રથમ તો મનોજ સિંઘ, હું આપણી સાથે જ આવવા માંગીશ અને પૂછીશ કે કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટ છે શું, શું કરી રહ્યું છે?
જી, કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટ અમારી એક એવી સંસ્થા છે જે તરછોડાલય ગાયોને, જેને કોઈ રાખી નથી શકતો, જે ગાય ઉપયોગિતામાં નથી રહેતી સમાજની, એવી ગાયોને અમે રાખીએ છીએ, એનું સંવર્ધન કરીએ છીએ અને સંરક્ષણ કરીએ છીએ. એ ટ્રસ્ટનું મેઇન હેતુ એ છે. પછી અમે સામાજિક કાર્યોમાં બી ગાયોનું ઉપયોગિતાનું ધ્યાનમાં રાખીને પ્રચાર પ્રસાર કરતા હોઈએ છે. જેમ કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે, જેમાં કે છાણમાંથી ગણપતિ બનાવીએ છીએ. પછી આ વૈદિક હોળીની કીટ છે, જેની અંદર ગાયોનો છાણાનો ઉપયોગ કરીને એનું મહત્વ સમજાવીને કરીએ છીએ. એવી રીતે સામાજિક પ્રવૃત્તિ બી આપણે કરીએ છીએ આ ટ્રસ્ટની અંદર.
ઓકે, શ્રુતિ સિંહ, મેં આપણી પાસેથી પણ જાણવા માંગીશ કે તમે પણ આ કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટના ટ્રસ્ટી છો, ફાઉન્ડર છો, તો આની શરૂઆત ક્યાંથી થઈ છે?
નમસ્કાર. કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટ જે આપણું છે એની શરૂઆત અમે 25 ડિસેમ્બર 2017થી કરી હતી અને આ કાર્ય અમારું અવિરતપણે ચાલુ રહ્યું છે. અમારું જે આ કાર્ય ચાલી રહ્યું છે એ અમે સ્પેશિયલી એવી ગાયો માટે કરીએ છીએ જે ગાયો તરછોડાયેલી છે, બીમાર છે, અપંગ છે કે પછી વાછરડા છે. તો આવી ગાયોને લઈને અમે આ કાર્ય કરી રહ્યા છે અને આ ગાયોને સર્વાઈવ કરવા માટે એમને એમના જે તકલીફો છે એને પહોંચી વળવા માટે જે અલગ અલગ અમે લોકો પ્રોજેક્ટ ચલાવીએ છીએ એનાથી એક ફંડ જનરેટ કરીએ છીએ અને બીજા પણ લોકોને અમે કહીએ છીએ કે જ્યાં ગાડીથી પણ કોઈ આવી ગાય છે, જે કોઈ ગૌ માતા છે, દેશી ગૌવંશ છે, તો એ આપણે ત્યાં આવી શકે છે અને અમે એમને જીવનભર જે અમારાથી થઈ શકે, જે સારામાં સારું ઉત્તમ જીવન અમે એમને આપી શકીએ એના માટે અમે પ્રયત્નશીલ રહીએ છીએ.
મનોજ સિંહ, તો હું આપણી પાસે એ પણ જાણવા માંગીશ કે તમે લોકો જે ગાયોનું સંવર્ધન કરી રહ્યા છો, એમની રક્ષા કરી રહ્યા છો, એ લોકોની જાળવણી કરો છો, તો આ બધો વિચાર તમને આવ્યો ક્યાંથી?
જી, એકચ્યુઅલી હું નાનપણથી મારા ઘર બહાર 150 ગાયો બંધાતી હતી. મારા મોટા જે કાકા હતા એમને ગાયો પાછળ લગ્ન નહોતું કર્યું, ગૌ સેવા કરતા હતા અને એ ગાયોનું દૂધ પીને અમે મોટા થયા. અને બેસિકલી જોવા જઈએ તો અમે ડિફેન્સ બેકગ્રાઉન્ડથી છે. મારા ફાધર ને અંકલ ને બધા ડિફેન્સમાં છે, તો મારી બી એક ઈચ્છા એવી હતી કે હું ડિફેન્સમાં જઉં. હવે ડિફેન્સમાં જવા માટે તમારે એક શારીરિક ક્ષમતા ધરાવવી જોઈએ, એક સ્ટેમિના જોઈએ, જેના માટે દૂધ એક પૂરતું આહાર છે. તો અમે જ્યારે વડોદરામાં આવ્યા તો અમને એવું દૂધ ના મળી શક્યું. પછી એવું પ્રણ થયું કે ભાઈ, જે દિવસે પોતાની ગાય રાખી શકશું એ દિવસ દૂધનું સેવન કરશું. હવે એ તો થઈ ગઈ અમારી નીડ, પણ જ્યારે ગાયો જોઈ, અમે જોવા ગયા કે ભાઈ ગાય કઈ સારી છે, શું છે, કેમ છે, તો આવી ગાયો પણ અમે જોઈ જે આવી મરનાર હાલતમાં હતી. તો એ ગાયો જોઈને અમે એવું લાગ્યું કે ઠીક છે, દૂધ તો અમે લઈશું, પણ એના બદલામાં અમે શું કરી શકીએ છીએ ગાયો માટે? એમ જોઈને, એવી ગાયોની કન્ડિશન જોઈને પછી અંદરથી પ્રેરણા થઈ કે ભાઈ નહીં, આપણે ગાયોનું એક સેવા કાર્ય તો કરવું જોઈએ. પ્લસ ત્યારે એવું બી વિચાર આવ્યું કે આપણે ધરતી પર જન્મેલા છે, એટલા બધા ઉદ્દેશ્યો છે અને આપણું જે જન્મ થયું છે એક ઉદ્દેશ્યથી થયું છે, તો કેમ ના ગૌ સેવાને એક ઉદ્દેશ્ય બનાવીને એ રસ્તે આપણે ચાલીને કામ કરીએ.
યસ, અને અત્યારે હાલ તમે કામ કરી રહ્યા છો કે વૈદિક હોળી વિશે જાગૃતતા ફેલાવવાનું, તો સૌપ્રથમ તો શ્રુતિ સિંહ, હું આપણી પાસે જાણવા માંગીશ કે વૈદિક હોળી છે શું, એનું મહત્વ શું છે?
વૈદિક હોળી, વૈદિક એટલે કે જે પુરાણોથી આપણા જૂના સમયથી ચાલી આવતી એક પરંપરા, જેને વૈદિક પરંપરા કહેવામાં આવે છે. અને વૈદિક એટલે પણ કહે છે કારણ કે એના ઉલ્લેખ શાસ્ત્રોની અંદર છે. વૈદિક રીતે હોળી કરવું એટલે કે વૈદિક સામગ્રી સાથે, જે આપણે પહેલાં આપણે જોઈએ કે વર્ષો પહેલાં આપણા ઋષિમુનિઓએ હોળીનું આ પ્રાવધાન આપણને આપ્યું હતું અને એ એટલા માટે આપવામાં આવ્યું હતું કારણ કે અત્યારે વસંત પર્વ ચાલે છે. વસંત ઋતુની અંદર જે બેક્ટેરિયા, ફંગલ, વાયરસ જે હોય છે એનો ઉપદ્રવ ખૂબ વધારે માત્રામાં થતો હોય છે અને આ જે વાયરસ, બેક્ટેરિયા વધે છે જેનાથી અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે શરદી, કફ, તાવ આ બધું અત્યારે બધા જ લોકોની અંદર જોવા મળે છે અને ખૂબ પ્રમાણે એનું વધતું જાય છે. તો આવી બધી જે તકલીફો છે એને પહોંચી વળવા માટે ઋષિમુનિઓએ આ પ્રાવધાન કર્યું હતું વૈદિક આ હોળિકા દહનનું. અને એ વખતે જે એનું પ્રાવધાન હતું એની અંદર ગૌમાતાના પવિત્ર છાણાનો ઉપયોગ કરવામાં આવતો હતો. સાથે સાથે ઘણી બધી એવી સામગ્રી હતી કે જે આ વાયરસ, બેક્ટેરિયા જે વાતાવરણમાં ફેલાવેલા છે એને નાશ કરવા માટે એ પૂરતા છે. તો એના માટે અમે લોકોએ આ ઘણું બધું એનું વાંચન કર્યું, એનું સ્ટડી કર્યું અને પછી અમે જોયું કે આ બધા તત્વોથી ખરેખર આપણા સમાજને અને પર્યાવરણને ઘણો ફાયદો પહોંચી શકે એમ છે. તો આ કારણોના લીધે અમે આ વૈદિક હોળીની શરૂઆત કરી અને આ જે સંદેશ છે એ અમે લોકો સુધી પણ પહોંચાડવા માંગીએ છીએ કે ભાઈ ખરેખર હોળીની જે પ્રથા હતી એ શું છે અને વૈદિક હોળી કરવાથી આપણા પર્યાવરણને શું ફાયદા મળે છે અને એ જે ફાયદા છે એ આપણા સમાજ સુધી પહોંચી શકે છે.
યસ, અને આની સાથે જ મનોજ સિંહ, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આ નિમિત્તે એટલે કે હોળી નિમિત્તે તમે વૈદિક હોળીની કીટ પણ રેડી કરી છે, તો એ શું છે, કઈ રીતની કીટ છે?
જી, વૈદિક હોળીની અંદર અમે બધી વસ્તુઓ ગણીએ તો 11 જાતની સામગ્રી છે. એમાં તો સૌથી પહેલાં આપણે ગાયોનું છાણથી બનાવેલા છાણા છે, અડાયા છાણા છે, ગાયનું ઘી છે, ઔષધિનું તેલ છે, હવન સામગ્રી ગુગળ, કપૂર, પૂજાપો, નારિયેળ, એમ કરીને આખી કીટનો સમાવેશ થાય છે. એ બધું એક કીટની અંદર આવી જાય છે, જેના થકી વૈદિક હોળી પૂર્ણ થઈ જાય છે.
યસ, શ્રુતિ સિંહ, તો આ વૈદિક હોળી જે છે એના ફાયદા શું છે, શું થતું હોય છે એનાથી?
વૈદિક હોળીના ફાયદાની વાત કરીએ તો સૌથી પહેલાં પહેલો ફાયદો જે છે એ આપણે પર્યાવરણને છે કે હોળી અત્યારે જે દહન સમાજમાં થઈ રહ્યું છે, આટલા વર્ષોથી જે આપણે જોતા આવ્યા છે, એ લાકડાથી થતું હોય છે. હવે જે પર્યાવરણને બચાવવા માટે આપણે હોળિકા દહન કરીએ છીએ, એમાં સૌથી મોટું નુકસાન એ છે કે પર્યાવરણના રક્ષક એટલે કે વૃક્ષો, એનું વિચ્છેદન થાય છે. તો વૈદિક હોળી કરવાથી પહેલો ફાયદો એ છે કે એમાં વૃક્ષ કપાતા બચે છે, લાકડાનો ઉપયોગ થતો નથી. બીજું, લાકડાને જ્યારે બાળવામાં આવે છે, એનાથી હોળી કરવામાં આવે છે, તો એમાંથી કાર્બનનું ઉત્સર્જન થાય છે. જ્યારે આપણે ગૌ માતાના પવિત્ર છાણાથી જ્યારે વૈદિક હોળી કરીએ છીએ તો એનો ફાયદો એ છે કે એમાં જ્યારે ગાયનું ઘી ભળે છે તો એમાં ઓક્સિજન ઉત્પન્ન કરે છે, પ્રોપેન ઉત્પન્ન થાય છે, બીટા પ્રોપેન લેક્ટોન એવા અનેક મતલબ એવા વાયુઓ છે જે ગૌ માતાના પવિત્ર છાણાનું દહન થાય ત્યારે એમાંથી ઉત્પન્ન થતા હોય છે અને એનાથી રિસ્પોન્સિબલ છે વરસાદ, જે વરસાદને ખેંચી લાવે છે. તો આવા બધા તત્વો છે જે ગૌમાતાના છાણાના બાળવાથી થાય છે, જેનો ઉપયોગ હોળીમાં કરવાથી થાય છે. બીજો ફાયદો કે એનાથી પર્યાવરણમાં રહેતા જે વાયરસનો ઉપદ્રવ થયો છે, મચ્છરોનો ઉપદ્રવ થયો છે, તો આ બધા બેક્ટેરિયા, વાયરસ, ફંગલ જે છે એ વાતાવરણમાં નાશ પામે છે. ત્રીજો ફાયદો કે એનાથી એક સારું વાતાવરણ ઉત્પન્ન થાય છે, એક સારી ઉર્જા ઉત્પન્ન થાય છે, જે લોકોને માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રાખે છે. તો આ બધા આના ફાયદા છે. અને પર્યાવરણની વાત કરીએ તો પર્યાવરણમાં અને સમાજમાં એક સારા મતલબ જે લોકો છે એની અંદર એક વેલ્યુ ઇન્કલ્કેટ થાય છે કે આપણે આપણી જે વૈદિક પદ્ધતિ છે, આપણા ત્યાં જે તહેવારોનું મહત્વ છે, એની પણ સમજ લોકોને મળે છે.
તો સાથે જ હોળી એટલે એની સાથે પૌરાણિક મહત્વ જળવાયેલું છે, એટલે કહી શકાય કે હિરણ્યકશિપુ અને પ્રહલાદની વાર્તા જોડાયેલી છે અને આ સાથે જ ઘણી બધી વાર્તાઓ, દંતકથાઓ પણ જોડાયેલી છે. સાથે જ વૈજ્ઞાનિક મહત્વ પણ છે. તો વૈજ્ઞાનિક મહત્વ શું છે એના વિશે જણાવશો શ્રુતિસિંહ?
વૈજ્ઞાનિક મહત્વ જે રીતે મેં કીધું કે વૈદિક હોળીના ત્રણ મહત્વ છે. પહેલાં પહેલાં એક શાસ્ત્રોક્ત છે, બીજું વૈજ્ઞાનિક છે ને એક સામાજિક છે. એમાંથી તમે જે પૂછી રહ્યા છો કે એનું વૈજ્ઞાનિક મહત્વ શું છે, તો એનું વૈજ્ઞાનિક મહત્વ એ છે કે ગૌમાતાના છાણા જ્યારે એમાં અગ્નિ પ્રજ્વલિત થાય છે તો એ 300 ગણો ઓક્સિજન ઉત્પન્ન કરે છે. એ ઓક્સિજન ઉત્પન્ન થાય છે, સાથે એની સાથે પ્રોપેન ઉત્પન્ન થાય છે. પ્રોપેન જેવા બીજા પણ ઘણા બધા વાયુ છે જે ઉત્પન્ન થાય છે અને એ વાતાવરણની અંદર જે બેક્ટેરિયા છે એનો નાશ કરે છે અને વાતાવરણને, એટલે કે જે આપણું ગ્લોબલ વોર્મિંગ છે એને પણ કંટ્રોલ કરવા માટે રિસ્પોન્સિબલ છે. જે વરસાદ છે એની સ્થિતિને મેન્ટેન કરવા માટે પ્રોપેન જરૂરી છે અને એ આમાંથી ઉત્પન્ન થાય છે.
ઓકે, મનોજ સિંહ, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આપે જે વૈદિક હોળીની જે કીટ રેડી કરી છે એમાં ઘણા બધા સામગ્રીનો ઉપયોગ પણ થતો હોય છે, તો આ કીટમાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થયો છે?
આ કીટની અંદર સૌ પ્રથમ આપણે તો છાણા છે મેઇન, જે 121 કિલો છાણા છે. એની સાથે એની અંદર ગાયનું શુદ્ધ ઘી છે, જે આપણે ગાયનું શુદ્ધ ઘી એટલે વણોનાવાળો ઘી આપીએ છીએ. સાથે એની અંદર ઔષધિનું તેલ છે 1 લીટર, સાથે 7 જાતના ધાન છે, હવન સામગ્રી છે, ગુગળ છે, કપૂર છે, પૂજાપો છે, નારિયેલ છે, એવી રીતે આ બધી સામગ્રીઓ છે.
ઓકે. અને આપ જ્યારે વૈદિક હોળી નિમિત્તે આ કાર્ય કરી જ રહ્યા છો, આટલું સારું કાર્ય, તો શ્રુતિ સિંઘ, જ્યારે પણ મતલબ કોઈ વ્યક્તિને આ કીટ જોઈતી હોય તો એ સંપર્ક તમારો કઈ રીતે કરી શકે?
અમે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા અમારા પ્રચાર પ્રસાર કરેલા છે. ઘણી બધી જગ્યાએ વડોદરા શહેરની અંદર અમારા હોર્ડિંગ્સ પણ લાગેલા છે અને એ સિવાય ઘણા બધા અમારા શુભચિંતકો છે જે આ મેસેજને વધારે સ્પ્રેડ કરી રહ્યા છે. અને કોઈ વ્યક્તિ જો અમારા થકી આ વૈદિક હોળીની કીટ લેવા માંગતું હોય તો ચીખોદરા ગામ પાસે આપણી ગૌશાળા છે. 8160614819 આ અમારો કોન્ટેક્ટ નંબર છે. આ નંબર પર કોન્ટેક્ટ કરી અને કોઈ પણ વ્યક્તિ આ કીટ મેળવી શકે છે.
ઓકે. અને આના માટે તમારી પાસે મતલબ કેટલા વર્કરો કામ કરી રહ્યા છે, આની પાછળ કેટલા માણસો જોતરાયેલા છે? મનોજ સિંઘ.
જી, આ આખું કાર્ય કરવા માટે ઓછામાં ઓછા મારી પાસે 40 વ્યક્તિઓનું સર્કલ છે જે લોકો આના માટે કામ કરી રહ્યા છે. એમાં છે અમુક લોકો છાણા બનાવે છે, અમુક લોકો આ કીટને આખી ડોર ટુ ડોર ડિલિવરી કરી આપે છે, અમુક વ્યક્તિઓ છે જે ગાયોની સેવા કરવામાં છે, સવારથી સાંજ સુધી એ લોકોનું કામ કરવાનું. એટલે આમ બધું જોવા જઈએ તો મિનિમમ 40 પીપલ્સ અમારી સાથે જોડાયેલા છે આ કામ કરવા માટે.
ઓકે. અને શ્રુતિ સિંઘ, મારો એક ખાસ સવાલ હતો કે તમે આ જે બધું કાર્ય કરી રહ્યા છો એ ગાયોના સંવર્ધનને રિલેટેડ છે, તો આપ ગાયોનું સંવર્ધન કઈ રીતે કરો છો?
જી.
મતલબ એમને લાવો છો, એની પ્રોસેસ શું છે? જે તમે પહેલા પણ કીધું કે ગાયો કેટલીક બીમાર રહેતી હોય છે અને તો પછી આ બિઝનેસ તરફ વળે છે, શું છે?
હા, સૌથી પહેલાં પહેલાં તો આ એક સેવાકીય કાર્ય છે.
હમ
જે પણ ગૌમાતા અમારા ત્યાં આવે છે એ એક અમારા માઉથ ટુ માઉથ પબ્લિસિટી છે કે ભાઈ કોઈને ખબર છે કે અમારા જેવા વ્યક્તિ છે કે જે આવી ગાયોને રાખે છે.
હમ હમ હમ
કોઈ વ્યક્તિ જો એ ગાયોને નથી રાખી શકતું, ગાયો દેશી ગૌવંશની છે, એ નથી રાખી શકતું, એ બીમાર છે, કાં અમને કોઈ જગ્યાએ તકલીફવાળી હાલતમાં મળે છે, તો અમે એ ગાયોને લઈ આવીએ છીએ.
હમ હમ હમ
કેટલાક લોકો છે જે લોકો કોઈના કોઈ તકલીફથી પીડાય છે અને એ ગાયોને રાખી નથી શકતા, તો એ લોકો પણ અમારી ગૌશાળાએ મૂકી જાય છે. હવે જેટલા ગૌવંશ અમારા ત્યાં આવે છે એને પહોંચી વળવા માટે એમને દવાની જરૂર છે, એમને ચારાની જરૂર છે, કે એમને સારવારની જરૂર છે, જે કંઈ જરૂરિયાત છે, તો ઓવરઓલ એ બધા માટે જે કંઈ ખર્ચ અમને લાગે છે, તો આ ખર્ચને પહોંચી વળવા માટે અમે એવું માનીએ છીએ કે ખાલી ડોનેશન પર ગાયોને ચલાવવી એ સારું નથી, કારણ કે ગાયો પોતે જ એટલી બધી આત્મનિર્ભર છે.
ઓકે. હમ
જો એની સાચી ઉપયોગિતા સમાજ સુધી પહોંચે અને સમાજના લોકો સહકાર આપે તો ગાયો પોતે જ સ્વાવલંબી બની શકે છે, આત્મનિર્ભર થઈ શકે છે અને જે ગૌશાળા છે એને દાનની જરૂર નથી પડતી. એટલે આ કોઈ બિઝનેસ પર્પઝ નથી, પણ એક ગૌમાતાની રક્ષણ માટે અને સંવર્ધન માટેના પ્રયત્ન છે કે એક કાર્ય સમાજ સુધી જો સારી મહત્વતાથી પહોંચશે તો ગૌશાળા સારામાં સારી રીતે સસ્ટેન થશે અને ઘણા બધા ગૌવંશ જે છે એમનું જીવન સારું થશે.
મિસ્ટર મનોજ સિંઘ, હું આપને પૂછવા માંગીશ કે આપ અમારા દર્શક મિત્રો કોઈ એવો મેસેજ પહોંચાડવા માંગતા હોય, એવો કોઈ મેસેજ હોય તો જરૂરથી જણાવશો.
જી, અમે આખા સમાજને વિનંતી અને નિવેદન બે વસ્તુ કરીએ છીએ કે તમે ડે ટુ ડે લાઈફમાં સવારથી લઈને સાંજ સુધી ઘણી બધી વસ્તુઓ ઉપયોગ કરતા હો છો. એ વસ્તુઓનું થોડુંક કન્વર્ઝનની જરૂર છે કે તમે એવું શોધો કે એમાંથી કઈ વસ્તુ આપણી સંસ્કૃતિ અને ગાયોથી નિર્મિત હોય જેને આપણે ઉપયોગમાં લાવી શકીએ. એનાથી શું થશે કે ગાયોની જે વસ્તુઓ છે આપણે ડે ટુ લાઈફમાં આવી જશે તો ગાયો એમને એમ સર્વાઈવ થવા માંડશે, પછી ગાયોને કોઈની જરૂર પડશે નહીં. એટલે ચલો ચલીએ એક કદમ ગૌ માતા કી ઓર, આ સ્લોગન સાથે આપણે કામ કરીએ છીએ કે કંઈ નહીં તો થોડુંક ગાય તરફ વધો, કોઈ પણ વસ્તુઓ ગાયની ઉપયોગ કરો, એ તમારા માટે તો લાભકારી છે જ, સાથે સાથે સમાજ અને પર્યાવરણ માટે બી બહુ લાભકારી છે અને ગાયોનું સંરક્ષણ એનાથી જ થશે.
યસ. શ્રુતિ સિંહ, મેં આપને પણ એ જ પૂછવા માંગીશ કે તમારી પાસે કોઈ વૈદિક હોળી નિમિત્તે કોઈક મેસેજ હોય જે અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડવા માંગતા હોય, એવો કોઈક મેસેજ?
જે અમે પહેલાં પણ કીધું એ રીતે કે વૈદિક હોળી માટે અમે બધાને એક જ મેસેજ આપવા માંગીએ છીએ કે આપણું પર્યાવરણ અને આપણી સંસ્કૃતિ એ બંનેને બચાવવા માટે આ કાર્ય ખૂબ જરૂરી છે અને આનો સીધો અસર જે છે એ સમાજના લોકો સુધી પહોંચે છે, આનો લાભ પહોંચે છે. તો અમે બધા લોકોને એક નિવેદન કરીએ છીએ કે વૈદિક હોળી અપનાવો અને ચલો ચલે એક કદમ ગૌ માતા કી ઓર.
ઓકે, એટલે ખૂબ સરસ. આમ દર્શક મિત્રો, કહી શકાય કે શ્રુતિ સિંઘ અને મનોજ સિંઘ એ બહુ સારું કાર્ય કરી રહ્યા છે કે ગૌવંશને બચાવવા માટેના કાર્ય પર તેઓ રાહ ચીંધી રહ્યા છે અને એ કાર્ય કરે પણ છે. અને એમ પણ કહે છે કે જે આપણે ગાયો રાખીએ છીએ એ ગાયો એ પોતે સ્વાવલંબી છે, આત્મનિર્ભર છે, બીજાના માથા પર નથી.
અને એ ગાયોની અંદરથી તમે દૂધ પણ મેળવી શકો છો અને છાણા પણ લઈ શકો છો અને સાથે જ એની અંદરથી તમે કેટલીક કાર્યો પણ સારા કરી શકો છો. તો સાથે જ વૈદિક જે હોળી છે એ હોળી પણ હું તમને બધાને જ કહીશ કે જે પણ હોળી કરો છો એ બધાએ જ વૈદિક હોળી કાર્ય કરવા માટે જોડાવવું જોઈએ. વૈદિક હોળીથી સારું એવું પર્યાવરણ આપણને શુદ્ધ મળે છે અને સાથે જ કેટલાક જે ફાયદાઓ છે એ પણ આપણા સુધી જ પહોંચવાના છે. તો વૈદિક હોળી તરફ જરૂરથી દરેકે નમવું જ જોઈએ. આ સાથે જ શ્રુતિસિંહ એન્ડ મનોજસિંહ, આપ અહીં આવ્યા અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં એ બદલ ખૂબ ખૂબ આભાર અને ખૂબ સરસ માહિતી પૂરી પાડી એ બદલ પણ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.